Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા ફરીને એકવાર નવા દિવસની શરૂઆત આવો પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. એ જ વચનને ફરીથી રિપીટ કરીશ. હે યાકૂબના સંતાનો તથા ઇઝરાયેલના સંતાનોના અવશેષ, તમે સર્વ મારું સાંભળો. ગર્ભવાસથી માંડીને મેં તમને ઉપાડી લીધા છે, વળી ગર્ભસ્થાનથી માંડીને મેં તમને ઊંચકીને ફેરવ્યા છે. તમારા ઘડપણ સુધી હું તે જ છું, પડિયા આવતા સુધી હું તમને ઉપાડી લઈશ. મેં ઉત્પન્ન કર્યું છે ને હું તમને ઊંચકી રાખીશ. હા, હું તમને ઉપાડી લઈશ ને તમને બચાવીશ. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો છેતાલીસમો અધ્યાય ને ત્રીજી અને ચોથી કલમ. આજનો વિચાર, ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના શ્રેષ્ઠતમ નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. ગીતશાસ્ત્ર ઇઠ્યોતેર અને તેની ત્રીજી કલમથી આઠમી કલમ સુધી આપણે ગઈકાલે જ જોયું હતું. બહુ જ અસરકારક અને અભૂતપૂર્વ વાત આપણે જોઈ, અને એ જે મને, તમને, આપણને સૌને સમજદારી સાથે વફાદારીપૂર્વક જવાબદારી નિભાવવા અને એ આત્મિક આધ્યાત્મિક વારસો પેઢી દર પેઢી આગળ ને આગળ વધતો રહે ને આપણે સમજદાર અને જવાબદાર વયોવૃદ્ધ વડીલ તરીકે, ઘરના મોભી તરીકે, સમાજના આગેવાન તરીકે, મંડળીના વડીલ તરીકે એ અવિનાશી અનંત ભેટ નવી પેઢીને, હાલની પેઢી અથવા તો આવનારી પેઢીને આપતા જઈએ, એ વચનોના પ્રકાશમાં જોવા માટે પ્રયાસ કર્યો અથવા તો જોયું. જુઓ, ધ્યાન ન આપ્યું એનું પરિણામ શું આવી શકે છે એ પણ આપણે સારી પેઠે જાણીએ અને સમજીએ છીએ. પવિત્ર શાસ્ત્ર બાઇબલના ઘણા પડકારદાયક પાત્રો, જીવનો એ આપણને એ ચેતવણી પૂરી પાડે છે. અને એ પાત્રોમાં એલી યાજક, જુઓ એના પુત્રો, કેટલું મોટું નામ, કેટલું મોટું પાત્ર, પણ એના પુત્રો એ બલિયાલ પુત્રો ગણાયા. મતલબ સાવ રાક્ષસી વૃત્તિ ધરાવનારી વ્યક્તિઓ, રાક્ષસ જેવા.
નવી પેઢી જે ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોની જાળમાં ફસાયેલા છે, સોશિયલ મીડિયાની ભયંકર લતમાં ગળાડૂબ છે, તેનું કારણ આપણે છીએ. આપણે તેમને સમય નથી આપતા, આપણે તેમને નથી સાંભળતા, આપણે તેમનામાં રસ નથી દાખવતા. પરિણામે તેમની એકલતા દૂર કરવા તેઓ આ બધી બાબતોમાં ફસાઈ પડ્યા છે. તેમને આપણા દાદા દાદી જેમ આપણને સાથે રાખતા, વાતો કરતા, વાર્તા કરતા, શીખવતા અને સમજાવતા ને આઉટડોર ગેમ્સ જે હવે સાવ ભૂલાઈ ગઈ છે, નહીવત નામશેષ, એ તરફ લાવવા અને વાળવા પડશે. ત્યારે તેઓ પ્રશ્ન કરશે, પૂછશે અને સાંભળશે, સમજશે અને એ આત્મીયતા તેમને ધીરે ધીરે આધ્યાત્મિક અથવા તો આત્મિક રીતે પણ મજબૂત કરશે. મારા તમારા આપણા જીવનથી એમને જાણવા અને સમજવા દો કે આપણા વ્યક્તિગત વિશ્વાસ દ્વારા તેઓ જાણશે અને સમજશે ને શીખશે કે હું યહોવા પર ભરોસો રાખું છું. યહોવા મારો ખડક તથા કિલ્લો છે. પ્રભુ યહોવા મારી આશા છે. મારી જુવાનીથી હું તેમના પર ભરોસો રાખું છું. હું ગર્ભસ્થાનમાં હતો ત્યારથી યહોવા મારો આધાર છે. મારી માના ઉદરમાંથી મને કાઢનાર તે જ છે. હું નિત્ય તેની તેમની સ્તુતિ કરીશ. મને જોઈને ઘણા આશ્ચર્ય પામ્યા છે, પણ યહોવા મારો મજબૂત આશ્રય છે. અને એ પરમેશ્વરને વૃદ્ધાવસ્થામાં જે નવી પેઢીને વારસો હેન્ડ ઓવર અથવા તો પાસ ઓન કરવાની અગત્યતા અથવા તો કરવાનો અગત્યનો અને મહત્વનો આ સમય છે, તેમાં મારી તમારી આપણી એ જ પ્રાર્થના હોવી જોઈએ. ગીતશાસ્ત્ર એકોતેર અને તેનું નવમું વચન અને સત્તરમી અને અઢારમી કલમ પ્રમાણે આપણી પણ એ જ પ્રાર્થના હોવી જોઈએ કે વૃદ્ધાવસ્થાને સમયે મને તજી ન દે, મારી શક્તિ ખૂટે ત્યારે મારો ત્યાગ ન કર. હે દેવ, મારી જુવાનીથી તે મને શીખવ્યું છે તેમ હું તારા ચમત્કારો પ્રગટ કરતો આવ્યો છું.
હે દેવ, હું ઘરડો અને પડિયાવાળો થાવ ત્યારે પણ તું મને મૂકી દેતો નહીં. હું આવતી પેઢીને તારું બળ જણાવું અને સર્વ આવનારાઓને તારું પરાક્રમ પ્રગટ કરું, ત્યાં સુધી મારો ત્યાગ ન કરીશ. કેટલી સરસ બાબતો. અને એ આ જે બાબતો આ દિવસોમાં આપણે જોઈ રહ્યા છે એને બિલકુલ સંલગ્ન અને લાગે વળગે અને સમાનતા ધરાવે છે. અને જો આમ જે ઉપર આપણે વર્ણન કર્યું, પ્રાર્થનાના સંદર્ભમાં જોયું, એમ જો હશે ને થશે અને આપણે સમજદારી સાથે આપણી જવાબદારી નિભાવશું, તો મને લાગે છે આપણા કુટુંબ, સમાજ, મંડળી અને સાથે સાથે રાષ્ટ્રનું ચિત્ર પણ કંઈક જુદું અને સુંદર હશે. તો પેઢી દર પેઢી વાળી સાંકળ જે ગઈકાલે આપણે જોયું, એ સાંકળ બ્રેક ન થાય ને કડીની સાથે કડી જોડાતી જાય ને મજબૂત ઇમારત બને. માટે પ્રાર્થના સાથે પોતપોતાની પોતપોતાની અવસ્થામાં પોતપોતાની ભૂમિકા બજાવતા રહીએ. વધુ આવતીકાલે જોઈશું. પ્રભુની પાસે સહાયને મદદ માંગીએ. આવો નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ, મહાન અને ગૌરવી ઈશ્વર પિતા, તમારા પ્રત્યેના અમારા વ્યક્તિગત વિશ્વાસમાં અમને પોતાને દ્રઢ અને મજબૂત કરો, જેથી અમે અમારા આપના પરના વિશ્વાસ દ્વારા અમારી હાલની અને હવે પછીની પેઢીઓને તમારું બળ તથા તમારું પરાક્રમ જણાવી શકીએ. અને માટે કૃપા કરી અમને બધાને તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.